રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ડેમ અને જળાશયોમાં નવા પાણીની સારી એવી આવક જોવા મળી રહી છે જે આ પ્રદેશ માટે રાહતની વાત છે રાજકોટ જિલ્લામાં આજે એક ડેમ ન્યાય એક અને ન્યાય બે સહિતના તમામ ડેમોમાં પાણીની સપાટી વધી છે જેનાથી શહેર અને ગ્રામીણ વિસ્તારમાં પાણીની સમસ્યા હળવી થશે આ ઉપરાંત પાડોશી જિલ્લાઓમાં જેમ કે જામનગર મોરબી સુરેન્દ્રનગર અને દ્વારકામાં પણ ડેમોની સ્થિતિ સુધરી છે

દ્વારકા જામનગર રાજકોટ સુરેન્દ્રનગર અને મોરબીનું ફ્લડ કંટ્રોલ અહીંયાથી ચલાવવામાં આવે છે તો દ્વારકા જિલ્લામાં ટોટલ બાર ડેમમાંથી આઠ ડેમ ઓવરફ્લો થઈ ગયા છે જામનગર જિલ્લામાં ટોટલ વીસ ડેમમાંથી સાત ડેમ ઓવરફ્લો થઈ ગયા છે ત્યારે મોરબી જિલ્લાની વાત કરીએ તો ટોટલ દસ ડેમમાંથી એક ડેમ ઓવરફ્લો થયો છે અને ત્રણ ડેમ સિત્તેર ટકા ઉપર ભરાઈ ગયા છે સુરેન્દ્રનગર જિલ્લામાં ટોટલ અગિયાર ડેમમાંથી બે ડેમ સો ટકા ભરાઈ ગયેલા છે ને છ ડેમ એસી ટકા કરતા વધારે ભરાયેલા છે રાજકોટ જિલ્લાની વાત કરીએ તો ટોટલ સત્યાવીસ ડેમમાંથી દસ ડેમ ઓવરફ્લો થઈ ગયા છે અને સાત ડેમ એસી ટકા કરતા વધારે ભરાયેલા છે આવનારા સમયમાં જો વધુ વરસાદ આવે તો જે ડેમો સો ટકા ભરાઈ ગયેલા છે તેના ગેટ ઓપરેશનની અત્રેથી રૂલ લેવલ મુજબ તૈયારી રાખવામાં આવે છે અને નીચાણવાળા ગામડાઓમાં સાવચેત કરવામાં આવે છે કે વરસાદ જેવા સ્થિતિમાં પાણી છોડવામાં આવી શકે છે અને જે ડેમ

તો અત્રેથી કલેક્ટેડ કચેરી અને જે તે ગામડાઓમાં જાણકારવામાં આવે છે કે સલામત સ્થળે પહોંચી જાય